હળવદના કડીયાણા નજીક આવેલા બાબાદેવના મંદિરના નામે આયોજિત ઇનામી ડ્રોમાં લાખોની છેતરપિંડી બહાર આવી છે. મામાધણી ગ્રુપ દ્વારા આ ઇનામી ડ્રો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ટિકિટનું વિતરણ કહી શકાય કે વેચાણ કરવામાં આવતું હતું. ગત 15 જાન્યુઆરી યોજાયેલા ડ્રો બાદ આયોજકો દ્વારા જાહેર કરાયેલા ઇનામો આપ્યા વગર ફોન બંધ કરી ગાયબ થઈ જવાથી ટિકિટ ધારકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આયોજકો દ્વારા નાના મોટા મળી કુલ 606 ઇનામોની લાલચ આપી ટિકિટ ધારકોને આકર્ષ્યા હતા, પરંતુ ઇનામો આપ્યા વિના છેતરપિંડી કરવામાં આવી હોવાની માહિતી સામે આવી છે. આ ઘટનાથી હળવદ વિસ્તારમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે અને આયોજકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
હાલ અમારા આજુબાજુના અમારા ગામના વિસ્તારમાં અમારા મામાદેવનું મંદિર આવેલું છે અને એ મામા દેવના મંદિરના લાભાર્થે એક લકી ડ્રોનું આયોજન કરેલ. લકી ડ્રોનું આયોજન કોઈ બહાર ગામના વ્યક્તિઓએ કરેલ હતું, જે આ વિશુ ભગત કંઈક ઇન્સ્ટાગ્રામના સોશિયલ મીડિયાના કંઈક સેલિબ્રિટી છે અને એના જે ગ્રુપના કોઈ 4-5 વ્યક્તિ છે, શક્તિસિંહ પરમાર છે, કોઈ કૃપાલસિંહ પરમાર છે, ગણેશસિંહ પરમાર છે, આ લોકોએ કરેલ હતું. અને આપણે ક્યાંક ને ક્યાંક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હોય એટલા માટે અમારા આપણે મામાદેવનું મંદિર નિર્માણ થાય એટલે આપણે ડ્રો તો કરી નાખ્યો હતો, ડ્રો તો થઈ ગયો છે ઓલરેડીમાં, કંઈ શંકાને સ્થાન નથી, પણ ડ્રોના હિસાબે ક્યાંક ને ક્યાંક ફ્રોડ થયું છે, કારણ કે ડ્રો થઈ ગયો છે પણ જે લોકોને ઇનામ લાગ્યું છે એ લોકોને કંઈ પૈસા મળ્યા નથી. એટલે હવે વધુમાં વધુ આમાં આપણે ક્યાંક ને ક્યાંક કંઈક ફ્રોડ થયું એવું અમને.
રમેશભાઈ.
તમે ઇનામની ટિકિટ ક્યારે લીધી હતી?
12 તારીખે.
કેટલાની ટિકિટ લીધી હતી?
300ની.
ઇનામની ડ્રો ક્યારે થયો હતો?
15 તારીખે.